ચોમાસાની શરૂઆત થતાં જ વ્રતોની મોસમ પણ શરૂ થઈ જતી હોય છે, ત્યારે સારા પતિની કામના માટે બાલિકાઓ પણ ગૌરી વ્રત, જયા પાર્વતીનું વ્રત કરતી હોય છે. દર વર્ષે અષાઢ માસમાં આ વ્રતની ઉજવણી કરવામાં આવતી હોય છે અને કુંવારિકાઓ મોટી સંખ્યામાં ગૌરી વ્રત, જયા પાર્વતી વ્રત કરતી હોય છે. ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ ડીસા શહેરમાં ભાજપના પૂર્વ પ્રમુખ અને સેવાભાવી આગેવાન ડોક્ટર દિનેશભાઈ દ્વારા તેમના નિવાસસ્થાન પર ગૌરી વ્રત, જયા પાર્વતીનું વ્રત કરતી કુંવારિકાઓને પૂજાપાની સામગ્રીનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ વ્રત કરતી 200 કરતાં વધુ દીકરીઓને ડોક્ટર દિનેશભાઈના પરિવાર દ્વારા પૂજાપાનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. દર વર્ષે ગૌરી વ્રત અને જયા પાર્વતીનું વ્રત કરતી દીકરીઓ વિશાળ સંખ્યામાં આ પહોંચે છે, જ્યાં આ દીકરીઓની પૂજાપાનું વિતરણ કરવામાં આવે છે.
છેલ્લા 12 વર્ષથી જયા પાર્વતીને ગૌરી વ્રત નિમિત્તે સોસાયટીના એરિયામાંથી, કચ્છી કોલોનીમાંથી, વસુંધરામાંથી, મેઘદૂતમાંથી, પાટણ હાઈવે ઉપરથી, એનઆર પાર્કમાંથી અને આજુબાજુના એરિયામાંથી લગભગ 200 કરતાં વધારે દીકરીઓ જયા પાર્વતી વ્રત નિમિત્તે પૂજાપો લેવા આવે છે અને હોંશે હોંશે આનંદથી પૂજાપો લઈને ઘરે જાય છે. સાંજે 5 વાગે દવાખાનું બંધ કર્યા પછી 6થી 7ના ગાળામાં લગભગ દીકરીઓને ધરો, ફૂલ, બીલીપત્ર, ડ્રાયફ્રૂટ, કેળા, વેફર વગેરે ચીજવસ્તુઓ આપવામાં આવે છે, જેના કારણે બાળકીઓ ખૂબ રાજી થાય છે, જેના કારણે અમારું મન પણ બહુ પ્રફુલ્લિત થાય છે. રાજી રાજી છોકરીઓ ઘરે જાય અને આવા નાની નાની દીકરીઓના કુમળા અને પાવન પગ અમારા આંગણામાં પડે છે, જેના કારણે અમને પતિ પત્નીને ખૂબ આનંદ થાય છે અને ભગવાન આવી સેવા કરવાની અમને વર્ષો વર્ષ તક આપે એવી પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીએ છીએ. અસ્તુ. હર હર ગંગે, હર હર ગંગે, હર હર ગંગે.